Ankleshwar ના સ્ટેશન વિસ્તારમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યાના નિવારણ માટે હવે સાડા ચાર કરોડની મંજૂર રકમ હેઠળ મહત્વપૂર્ણ પ્રોજેક્ટને હાથમાં લેવામાં આવશે.
Ankleshwar ના સ્ટેશન વિસ્તારમાં ચોમાસા દરમિયાન વર્ષોથી સર્જાતી પાણી ભરાવાની સમસ્યાના કાયમી નિવારણ માટે રાજ્ય સરકારે રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે મહત્વપૂર્ણ પ્રોજેક્ટને મંજૂરી આપી છે. આ નિર્ણયથી સ્થાનિક રહેવાસીઓ તેમજ ઉદ્યોગકારોમાં ભારે રાહતની લાગણી ફેલાઈ છે. Ankleshwar જીઆઈડીસીના સ્ટેશન વિસ્તાર, બેંક ઓફ બરોડા તથા ખેતીવાડી ઓફિસ આસપાસના વિસ્તારોમાં દર વર્ષે ભારે વરસાદ દરમિયાન રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ જતો હતો. પરિણામે ઔદ્યોગિક પ્રવૃત્તિઓ પર પણ અસર પડતી હતી અને આખો વિસ્તાર બેટમાં ફેરવાઈ જતો હતો. આ સમસ્યાના કાયમી ઉકેલ માટે વર્ષ બે હજાર પચીસમાં ખેતીવાડી ઓફિસ નજીક બોક્સ કલવર્ટ તથા વરસાદી પાણી નિકાસ માટે ગટર લાઇનના નિર્માણનો સર્વગ્રાહી પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, જેને હવે રાજ્ય સરકારે સત્તાવાર મંજૂરી આપી છે. પ્રોજેક્ટ પૂર્ણ થતા ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા દૂર થશે અને રસ્તાઓ મજબૂત અને ટકાઉ બનશે. વર્ષોથી ચાલતી મુશ્કેલીમાંથી સ્થાનિક જનતા અને ઉદ્યોગકારોને રાહત મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ત્રણ કે ચાર દિવસ પહેલાં કલેક્ટર ઓફિસ ખાતે એક સર્વગ્રાહીની મિટિંગ હતી, જેમાં આપણા એસોસિએશનની રજૂઆત અને જે બહુ જૂની હતી અને એક એમનો પડતર પ્રશ્ન હતો કે ત્યાં ચોમાસા દરમિયાન ખૂબ જ પાણી ભરાઈ રહી છે, એ આપણા અથાગ પ્રયત્નથી ત્યાં મંજૂરી મળી છે અને આવનાર દિવસોમાં ત્યાં આગળ બેંક ઓફ બરોડાનો જે વિસ્તારથી લઈ અને ફાટક સુધી પ્રિકાસ્ટ સી ચેનલ બનવા ચાર કરોડના ખર્ચે બનવા જઈ રહી છે, જેને મંજૂરી મળી ગઈ છે. એટલે આવનાર દિવસોમાં અને આવનાર ચોમાસા દરમિયાન આપણને જે લાતી વિસ્તાર કહેવાતો હતો, ત્યાં આગળ પાણી ભરાવાનો પ્રશ્ન હતો, એ હવે હલ થશે, એનું આપણે નિરાકરણ લાવેલે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.